Chhota Udaipur જિલ્લામાં 1664 જેટલા રાશનકાર્ડ ધારકોને પુરવઠા વિભાગે નોટિસ ફટકારી છે. રૂબરૂ બોલાવી તેમના જવાબ લેવામાં આવશે. કારણ છે તેમની 2 લાખથી વધુની આવક. વધુ આવક અને ઇન્કમટેક્સનું રિટર્ન ફાઇલ કરતા રાશનકાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી. આવા પરિવારના રાશનકાર્ડ જપ્ત કરવામાં આવશે.
પુરવઠા વિભાગે નોટિસ આપી હતી અને અમારી આવક 6 લાખ રૂપિયા જેવી છે અને એમાં એવું લખેલું હતું કે જે દિવસથી તમે કોઈ એપ્લિકેશન કે એ ના કરો તમે, તો તમારું રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો અમને માન્ય છે, અમે કોઈ જવાબ આપ્યો નથી. હા, સરકારી અનાજ લેતા હતા પહેલાં અને આ વર્ષથી અમારું 6 લાખ રૂપિયા આવક થઈ એટલે અમને નોટિસ આપેલી. પહેલાં અમે કડિયાકામ મજૂરી કરતા હતા એટલે અમે સરકારની અનાજ લેતા હતા અને આ વર્ષથી અમે આ પ્યોર બ્લોકનું કારખાનું ચાલુ કર્યું, એમાં અમારી આ વર્ષની આવક 6 લાખ રૂપિયા થઈ, એના કારણે અમને નોટિસ આવી હતી.